અઠ્યાવીસમી ડિસેમ્બરે ગમખ્વાર અકસ્માત સર્જનાર આરોપીને આખરે આઠ દિવસ બાદ ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા બિલ્ડર દિલીપ પરશુ કિરાડે સ્કોર્પિયો કારની એક સ્કૂલ વિક્રેતા રાહુલ સોનવણેને કચડી નાખ્યાની ઘટના સામે આવી હતી. પોલીસે એંસી જેટલા સીસીટીવી ચકાસ્યા અને આઠ દિવસની તપાસ બાદ આખરે અકસ્માત સર્જનાર બિલ્ડર ઝડપાઈ ગયો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ બનેલી ઘટનામાં મૃતક રાહુલ ગોકુળભાઈ સોનવણે ડિંડોલીમાં ફૂલોની દુકાન ચલાવતો હતો અને અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ સાંજે તે પોતાની દુકાન બંધ કરી ઘરે પરત ફર્યો હતો, ત્યારે ગ્રીન વેલી સોસાયટી પાસે પૂર ઝડપે આવેલી સ્કોર્પિયો કારે તેને પાછળથી જોરદાર ટક્કર મારી હતી અને ઇજાગ્રસ્ત રાહુલ સોનવણે ત્રણ દિવસ સુધી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે જંગે લડ્યા બાદ આખરે દમ તોડ્યો હતો, જેનાથી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. જોકે અકસ્માતની ઘટના એટલી ભયાનક હતી કે બાઇક સવાર રાહુલ સોનવણેને ટક્કર માર્યા બાદ બિલ્ડર પ્રોફાઇલ ધરાવતો આરોપી દિલીપ કિરાડે ઊભા રહેવાને બદલે સ્કોર્પિયો કાર લઈ અને ફરાર થઈ ગયો હતો. પોલીસની સર્વેલન્સ ટીમે ઘટના સ્થળેથી લઈ અને આરોપીના ઘર સુધીના આશરે એંસી જેટલા સીસીટીવી કેમેરાઓની ઝીણવટભરી તપાસ કરી હતી. આ ફૂટેજમાં સફેદ રંગની સ્કોર્પિયો કાર સ્પષ્ટપણે દેખાતી હતી, જેના આધારે પોલીસને કડી મળી હતી. તો પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી દિલીપ કિરાડે બિલીપત્ર બંગલોઝના નવા બાંધકામ સાઇટ સાથે જોડાયેલો છે. અકસ્માત સર્જ્યા બાદ જાણે કંઈ થયું જ ન હોય અને કાયદાના સકંજામાંથી બચી જશે તેમ માની અને સીધો ઘરે પહોંચી ગયો હતો, તેમજ પોતાની દૈનિક પ્રવૃત્તિમાં લાગી ગયો હતો. જો કે પોલીસે આધુનિક તપાસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તેને ઝડપી પાડ્યો હતો.